નવરાત્રિના હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે તમામ ગરબા આયોજકો દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા ક્લબ દ્વારા દર વર્ષની જેમ ત્રણ વર્ષથી પણ ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવે છે. ઓપી રોડ ખાતે કરવામાં આવે છે, જેને લઈને આઈએમએ હાઉસ ખાતે આજે બ્રાન્ડ એમ્બેસેડરને એકત્રિત કરીને ગરબાની રમઝટ બોલાવી હતી.
अ, नमस्कार, I M A Vadodara के अ, तरफ से नवली नवरात्रि हर साल अ, बड़ौदा में ऑर्गेनाइज होती है। बहुत ही बड़े स्केल पे ऑर्गेनाइज होती है और मुझे इस साल as a B A invite किया गया है। मैं दो साल से किसी और ग्राउंड में जाती थी, बट इस साल मैं यहाँ पे एज अ बी ए गरबा खेलने वाली हूँ। एंड मैंने इस गरबा के बारे में बहुत कुछ सुना है। बहुत ही अच्छे स्केल में ये ऑर्गेनाइज होता है एंड सेफ्टी पर्पस सब बहुत ही बढ़िया है। And I am very excited कि इस साल मैं बहुत ही ज़्यादा एंजॉय करके गरबा खेलने वाली हूँ। मानसी धोटे।
નમસ્કાર, આપ સૌને, વડોદરાવાસીઓને મારા દિલથી જય માતાજી. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આયોજિત નવલી નવરાત્રિ બે હજાર પચીસમાં અમે અમારા થોડાક પ્રાચીન, થોડાક અર્વાચીન અને તમને ગમે એવા, મારા ખેલૈયાઓને ગમે એવા સરસ મજાના ગરબા લઈને અમે મારા મારા ગ્રુપ સાથે આખો ઉપસ્થિત રહેવાનો છું. ત્યારે આપ સૌને વિનંતી કરીશ કે અમારી સાથે જોડાવ અને આ જે ગરબા એ માત્ર અ, ગરબા નથી પણ એક નોબલ કોઝ માટે અમે કરીએ છીએ. એટલે એમાં ચોક્કસ હું એવી આશા રાખું, અમારી ટીમ આઈએમએની અને અ, સર, એ બધા ભેગા મળીને ખૂબ મહેનત કરે છે આ ગરબાના આયોજન માટે. તો આપ સૌને વિનંતી કરીશ કે આવો, અમારી સાથે જોડાઓ અને આદ્ય શક્તિના પર્વને એક યાદગાર પર્વ, હંમેશની જેમ તમે લોકોએ હંમેશા સાથ આપ્યો છે એવી રીતે આ વર્ષે પણ અમને ખૂબ સહકાર મળે અને ખૂબ તમારો પ્રેમ મળે એવી માતાજીને પ્રાર્થના. જય માતાજી.
આપનો આપનો પરિચય?
હા, અ, હું નિલેશ પરમાર અને મારા આખા વૃંદ સાથે નિશાબેન છે, વિજયબેન છે ગાનારા અને મારા આર્ટિસ્ટો તમામ, એ બધા વતી આપ સૌને જય માતાજી.
ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા ક્લબ દ્વારા આ વર્ષે બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ અને બે હજાર પચીસમાં પણ આઈએમએ નવલી નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
આજે જે આયોજન
આજે મારી સાથે ઉપસ્થિત અ, અમારા વેલ્વેટ વોઇસ ઓફ વડોદરાના સિંગર, એટલે કે જેમને આ બિરુદ મળ્યું છે, એવા નિલેશભાઈ પરમાર અને નિશાબેન પારગી, જે અમારા મેઇન લીડ સિંગર છે. જે ગરબા અમે જે કરી રહ્યા છે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, એ નોન કોમર્શિયલ ગરબા છે. એમાં જે ગરબામાંથી જે પણ મિનિમમ જે પણ ઇન્કમ અમારી ઊભી થશે, એ ઇન્કમ અમે દિવ્યાંગ બાળકોના સર્વાંગી વિકાસ માટે યુઝ કરવાના છે. દિવ્યાંગ બાળકોને અમે એજ્યુકેશન, એમને હેલ્થ અને એમની સોશિયલ સ્ટેબિલિટીને મજબૂત કરવા માટે મેં આ સમગ્ર કાર્યક્રમનું ભવ્ય રીતે આયોજન કરવામાં આવી રહ્યું છે.
સેન્ટર રાખો, સેન્ટર.
અમારું ગ્રાઉન્ડ એટલીસ્ટ એમાં ટેન થાઉઝન્ડથી પણ વધારે પ્લેયર્સ ગરબામાં ઝૂમી શકે એટલી કેપેસિટી છે. સાથે સાથે અમે સિક્યુરિટીના દરેક પોઈન્ટ્સ પર સિક્યુરિટી તૈનાત કરેલી છે. સીસીટીવી કેમેરાનું પણ અમે ભવ્ય આયોજન કરેલું છે. મેડિકલ ચેકઅપના સ્ટોલ્સ અને સાથે સાથે એમ્બ્યુલન્સના દરેક ગેટ ઉપર વ્યવસ્થા કરવામાં આવેલી છે. નીતિ અને નિયમનું સંપૂર્ણ પાલન કરવામાં આવ્યું છે. વડોદરાના ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ગરબા એટલે સૌથી અ, એક ક્રીમ ક્રાઉડને એટ્રેક્ટ કરનારા ગરબા છે અને આ ગરબામાં આપ વડોદરાવાસીઓને તમામને મારી વિનંતી છે કે આપ આવો, પધારો અને અમારી સાથે ગરબામાં ઝૂમો, નાચો અને માતાજીના ઉમંગ ઉલ્લાસની સાથે આપણે ભેગા થઈને માણીએ. Thank you.